આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
ઉપલેટામાં લોહાણા મહાજન સમાજ દ્વારા સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો ને એકવીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ ને જીવન મંત્ર બનાવનાર સૌરાષ્ટ્રના સંત પૂજ્ય જલારામ બાપાની બસો ને એકવીસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર વિશ્વમાં થતી હોય છે, પરંતુ આ વર્ષે કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને દરેક તહેવાર અને ઉત્સવને સાદાઈથી તેમજ શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યા છે. જેમાં પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતી ઉપલેટા લોહાણા મહાજન સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ હતી. આ જલારામ જયંતિ નિમિત્તે ઉપલેટા લોહાણા મહાજન સમાજ દ્વારા સવારે સતીમાની ડેરીએ એટલે કે લોહાણા મહાજનના સમાજ ખાતે મહાઆરતી કરવામાં આવી હતી અને બપોર બાદ ઉપલેટા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. રાસ ગરબા બાદ અન્નકોટ પણ ધરાયું હતું. અન્નકોટ બાદ લોહાણા મહાજન સમાજ દ્વારા કેન્ડલ આરતીનું આયોજન કરીને કેન્ડલ આરતી કર્યા બાદ લોહાણા મહાજન સમાજનું સમૂહ ભોજન પ્રસાદનું આ તકે આયોજન કરાયું હતું. આ સમાજમાં કાર્યક્રમમાં કોરોના ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને અને તમામ કાર્યક્રમની તૈયારીઓ અગાઉ ત્રણ દિવસથી ચાલી રહી હતી. લોહાણા મહાજન સમાજ ઉપલેટા દ્વારા પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આ શુભ પ્રસંગે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિતભાઈ વસોયા પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
બારે ઉપલેટા તરફ ઉપલેટામાં લોહાણા મહાજન તરફથી આજે જલારામ બાપાની બસો એકવીસમી જન્મજયંતિ નિમિત્તે એપલ ગ્રીન પાર્ટી પ્લોટમાં આજે ભવ્ય આયોજન કરેલું છે. સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરી અને ભવ્ય અણકોટના દર્શન થાય એ એ રીતે લોહાણા મહાજનની સ્ત્રીઓ તથા લોહાણા મંડળ તરફથી અણકોટનો ભાવભર્યો બધાને સ્વાગત છે અને દર્શનની પણ બધાને અભિલાષા છે.